નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમેરિકામાં છેલ્લા કેટલાક સમયથી ઇસ્કોન મંદિરો પર સતત હુમલા થઈ રહ્યા છે. આ વખતે ગુનેગારોએ ઇસ્કોન શ્રી રાધાકૃષ્ણ મંદિરને નિશાન બનાવ્યું હતું. આ દરમિયાન લગભગ 20થી 30 રાઉન્ડ ગોળીબાર કરવામાં આવ્યો હતો. રાહતની વાત એ છે કે હુમલામાં ગોળીઓ ફક્ત દિવાલ પર વાગી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટના સિક્યુરિટી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ભારતીય કોન્સ્યુલેટે આ ઘટના પર તીવ્ર પ્રતિક્રિયા આપી છે અને યુએસ પાસેથી કડક કાર્યવાહીની માંગ કરી છે. સાન ફ્રાન્સિસ્કોમાં ભારતીય દૂતાવાસે તેના એક્સ પ્લેટફોર્મ પર જણાવ્યું હતું કે અમે સ્પેનિશ ફોર્ક ઉટાહમાં ઇસ્કોન શ્રી રાધાકૃષ્ણ મંદિરમાં તાજેતરમાં થયેલી ગોળીબારની ઘટનાની સખત નિંદા કરીએ છીએ. કોન્સ્યુલેટ તમામ ભક્તો અને સમુદાયને સંપૂર્ણ સમર્થન આપે છે. તમને જણાવી દઈએ કે ગોળીબાર સમયે મંદિરની અંદર 20થી 30 જેટલા ભક્તો હતા. હુમલાની પુષ્ટિ કરતા ઇસ્કોને તેને નફરતનો ગુનો ગણાવ્યો અને કહ્યું કે આ ઘટના રાત્રે બની હતી, જ્યારે ભક્તો અને મહેમાનો મંદિરની અંદર હાજર હતા. ઇસ્કોને તેના એક્સ એકાઉન્ટ પર લખ્યું કે આ ઘટનાઓને કારણે મંદિરના હાથથી કોતરેલા કમાનો સહિત હજારો ડોલરનું માળખાકીય નુકસાન થયું છે.